ના ના, એવું ના, ગિફ્ટ માં એવું નહીં, ગિફ્ટ માટે.
ના ભાઈ,
જને રેલી.
આ વિડીયો તો બહુ જોવા છે, એને જ પણ બતાવી તું.
હા?
કે મમ્મી, આ નિકોડિયાના છે, તમે તું જો.
Hi guys, good morning guys. મુંબઈથી સ્પેશિયલ હું તમને મળવા આવ્યો છું, સ્પેશિયલ મુંબઈથી ખાસ. અને ગાઈઝ, એક બે જણ મને એમ હતું કે એક બે જણ આવ્યા હોય, પણ ગાઈઝ, તમને કહું, આખું મોટું ટોળું આવ્યું છે. આપણે જો ભાવના હોય જેટલું બધાનું મનનું, તે બધો ગોમમાં આવ્યો તો, પણ હું તમે ઘેર આવો બધો, તો બધો ઘેર આવ્યો છે મળવા માટે. અને સર, હું આમ પન્ના બનાવીશ તો મને બધું બતાવું. હેડો ચલો, કુન કુન આવ્યું છે બતાવું, હેડો. તો જુઓ ગાઈઝ, મુંબઈથી આવ્યો છું બધો મન મળવા માટે સ્પેશિયલ. તો યાર માટે હું શરબત બનાવીશ આમ પન્ના, તો મને બતાવું, ચલો. આ સ્પેશિયલ આવ્યો છે ને હું ઈયોને જ લગાવ્યો છું કે તમે શરબત આપી દે હેડો બધું. અને હોમાંથી આવ્યો તો કે સમી લાવો, મદદ કરાઈએ તમારી. અમદાવાદ કઈ, આ મુંબઈ કઈ જગ્યાએથી આવ્યા છો તમે?
અમે અમદાવાદ.
એવું છે? નરોડાથી છો? હા, હેડો ચલો જોઈએ આપણે.
હા, ચલો.
Hi guys. તો ગાઈઝ, આ બધા મારા વિડીયો જોવું છે ને, આવ્યો છું, અચાનક આવ્યો છું બધો અચાનક. મળી મતું કે એક બે જણા હી, 10-10 જણા હી મિનિમમ. પણ જો ગાઈઝ, જગ્યાએ ખૂટી જાય એટલી જગ્યાએ, થોડું એડજસ્ટ કરી લેજો. તો આમ પણ ના બનાવ્યો છે તે અને મને કીધું કે લાવો મદદ કરીએ, એમ કીધું આપો તાન. ચલો જો, રાધે રાધે ગાઈસ, જુઓ, મજામાં?
હા, મજામાં.
કોઈ હોય તો કહેજો હો, હું લાવું છું બીજું. સર અંદર થાળી છે મમ્મી? છે. ગ્લુ ના લાગે ને એટલે હું ચા નહીં બનાવો, આમ પણ ના બનાવી દઉં.
Thank you.
Thank you, મસ્ત બનાવી.
અને ગાઈસ, મોસ્ટ ઓફ ધેમ હું છે ખબર છે, આ મારા ગામની કુવાસ જ છું, છોકરીઓ જ છું, બધી દીકરીઓ જ છે બધી. આ તો જો કરજો, કઈ કઈ દીકરીઓ છો? જો, દીકરી નંબર 1, બોલો, નામ બોલજો. પછી તમે, પછી બીજું કયો છે? હા, રંજનબેન.
હું તો બહુ લાઈક, મજા આવશે જોવાની વિડીયો.
હા.
મને તો ભાખરી ચા રોટલી ચા પીએ, બહુ મજા આવશે જોવાની.
હે? અને આપણે સાદી ભાષા, સાબરકાંઠાની ભાષા જ.
મારી ભોણી તો બહુ લાઈક કરે, બહુ વિડીયો જોવે.
હે? વહુ હાથ ઊંચો કરો. હા, હા. હાલ તો છોકરા, આ ગામની વહુ હશે. તમે કૈલાસબેન.
તુલસીબેન.
ભાઈઓનો શરબત.
બીજો પીવો તો બનાવશો જ. Thank you, તમે આવ્યો એના માટે. કોણ બાકી છે? હું કેવું છે બીજું કયો? મોબાઈલ તો કેવાય, મોબાઈલ એને એનો ઉપર હશે જોવા છે તો.
હજુ આ તો અડધા જાય છે, હજુ અડધાને ખબર જ નથી.
એવું છે?
અચાનક અમે પ્લાન બનાવીએ છીએ એટલે બધા આવે છે.
રાધે રાધે, રાધે રાધે. જો વિડીયો કોલ માંથી આયા સ્પેશિયલ.
બહુ લાઈક કરે છે.
હાય, મજામાં?
બહુ તમારા વિડીયો તો બહુ જોવા છે. એને જ પણ બતાવી તું.
હા?
કે મમ્મી, આ નિકોડિયાના છે, તમે તું જો.
આપણે આ વધારે વાયરલ હેના થવાય છે ખબર છે? આપણી ભાષાથી. હા, અને શુદ્ધ ભાષા બોલતા આવડે છે, પણ આપણે ઘેર રોજ બોલતા હોય તો આપણે બોલ લે, પણ આપણે ફોનમાં નથી જ ચાલુ કર્યું તું હું યાર ભાષાથી.
બોલીને આવજે.
હે?
હું કીધું આ મળી આવ્યું.
હું તો અંદર જ જવા જોડ્યું તો આ આવ્યો જ નહીં. મુંબઈથી મને મળવા આવ્યો છે બધો, અને જગ્યા એટલી ઓછી પડી છે ને કે માણસ બહુ વધારે પડતું પ્રમાણમાં. જો હું થોડો આગળ આવું. જો આ સાઈડ હશે બધો, જો હાય. અને આ સાઈડ હશે જો. કેમેરો એ બિચારો અસમંજસમાં પડી ગયો છે.
કેમેરા ગભરાઈ ગયા.
પબ્લિક વાળી તો બધો જ મારથી હું આમ પણ ના પીવરાય છે. કેવું લાગ્યું આમ પણ?
મસ્ત લાગ્યું. આમ પણ મસ્ત લાગ્યું.
હા. મુંબઈમાં શું ચાલે છે? આ સ્ટેન્ડ વાળો બેન મુંબઈનો જ છે. અને મુંબઈ આવું જ પડે મારે.
મુંબઈ આવ્યો ચોપાટી, ગીગાવ ચોપાટી.
હા. મોદી દરિયો જોયો નહીં એટલે આવે.
આજે લઈ લે.
મુંબઈ આવે તમે લઈ જાઓ.
અને આમ અમે જઈએ છીએ વાડામાં જોવા માટે. વાડામાં કશું સ નહીં જોવા લાયક, પણ મારો વાડો જ જોવા લાયક છે, એટલે હું વાડામાં લઈ જાઉં.
વાડામાં ચા પીવો છે.
હા, ના ના, એવું ના, ગિફ્ટ માં એવું નહીં, ગિફ્ટ માટે.
ના ભાઈ,
એમ ના ના લેવા.
પૂરો વિડીયોમાં લઈએ.
આ વિડીયોમાં લઈ લો.
એ બહાર જ બનાવીએ વાડા.
હા, હેડો વાડા.
બધા લાઈન કરતા.
ના, એવું ના કરાય.
લેવાની છે, લેવાની.
જો ગાઈસ, આ કેરીઓ પાડવા આવ્યા સ્પેશિયલ. હે?
આજે કેરીઓ લીધી મંદિરમાંથી.
હા, બાય, આવજો. અને બીજી વખત નાસ્તો બાસ્તો ખો ને એવી રીતે આવજો, સ્પેશિયલ એડવાન્સમાં ફોન કરજો. હું મારો નંબર આલી દઉં છું વાડામાં જઈને. ઘર જોઈ લેવો તો નહીં. હા, મને તમે 2 કલાક પહેલા કીધું હોત તો હું નાસ્તો એ બનાવી દેવો.
ના ના.
જમવાનું બાકી છે હજી?
તો છે ને બીજા જણા. હા, ફોટો પાડી.
તો વાડામાં જઈએ, વાડામાં મસ્ત ફોટા આવશે.
હા, એક મિનિટ, ફોટો પાડી લઈએ આપણે.
હા હા, હાલ તો બધું મેસી પડ્યું હે.
તમે બહુ યાદ કરે છે.
જો ગાઈસ, ઉત્સાહી માણસો છે અમારા, ઉત્સાહી ફોલોવર્સ.
રસોડું જોવા આયા છે અમે એમ.
હસ તો મેસી પડ્યો હે રસોડું તો, કારણ કે સાફ સફાઈ બધું બાકી છે.
ફ્રીજ જોઈ લઈએ.
ફ્રીજ એ ગિફ્ટમાં આવેલું છે ઈ એ હો.
વિડીયો ઉતાર.
લડ્ડુ ગોપાલના દર્શન કર્યા?
ના,
આઈ જાઓ, આઈ જાઓ.
ફોટો કઈ બાજુ?
આઈ જાઓ. મામા લાઈનમાં આવી જાઓ.
એ તમારું જોયું તમે?
હો, લડ્ડુ ગોપાલ દર્શન કરો.
કર્યા કર્યા.
લડ્ડુ ગોપાલ એ મારા ભેટમાં જ આયા હતા હો, સ્પેશિયલ.
હા હા.
અમદાવાદ થી આયા છે સ્પેશિયલ લડ્ડુ ગોપાલ. જો આઈ રહ્યા, જોયા? આ બધું લડ્ડુ ગોપાલના પ્રતાપે જ છે જે સાહેબ.
હા, એ તો એવું જોઈએ લડ્ડુ ગોપાલ.
હા, ચલો.
અમારા ઘેર હશે લડ્ડુ ગોપાલ.
આ બધા છો છો તમે?
રીલ્સ બનાવો છે જોવા.
હેડો વાડામાં.
વાડામાં હેડો.
બીજી વાર આવજો, એડવાન્સમાં ફોન કરજો એટલે મને કોક સગવડ કરવાની ખબર પડે. હેડો વાડામાં.
વાડામાં હેડો. આપણો ટાઈમ બધા થયો ને.
જને રેલી નીકળ્યો ને એવું લાગે છે.
વાડામાં હેડો.
ચલો ગાઈસ.
વાડો જોવા, વાડો જોવા.
આજ તો એ ઘર બનવાનું છે, પણ પેલી મામીનું ઓપરેશન ને એવું આવ્યું ને, એટલે બસ ઘર હમણાં બંધ રાખ્યું છે બનાવવાનું. આ મારું આટલું ઘર અમારું છે, આટલું કાતે.
બોમ્બે, બોમ્બે.
બોમ્બે થી આવ્યા છે સ્પેશિયલ.
ચાલુ છે વિડીયો?
કાર્ડ આવજો તમારે. અમદાવાદ, અમદાવાદ.
સીબીઆઈ ક્રાઇમ બ્રાન્ચના એક ઓફિસર.
એવું છે?
અમદાવાદ.
અમદાવાદ મેં કીધું મારા
સારું કહેવાય, મને નસીબ સારું કહેવાય તમે આયા. સાચી વાત છે.
એટલે કોઈ બી અમદાવાદમાં કોઈ બી કામ હોય તો કહેજો.
બસ એ જ છે બધું જે છે. હું છે તમે આટલું કીધું એ બધું આવીએ જ છે. એટલે જોય વાડામાં તો બસ તો બધું બનાવવાનું બાકી છે બધું. ભવિષ્યમાં મને એવું લાગે છે ને તો આ રીતે તમે આવ્યા ને તો બધો ખાસો બધો ફોલોવર્સ આવી શકે છે. એટલે બધી સગવડ કરી રાખી.
તમે અહીંયા ડાન્સ કરો છો પેલું ગરબાનું?
હા, ઓય આ સાઈડ.
અહીંયા ને મજા ડાન્સ જો કરે ને મધી તો.
હેડો આગળ આગળ.
હા, ચલો.
ચલો.
ચલો ગાઈસ, આગળ.
ચલો આગળ ગાઈસ. આ વિડીયો બહુ લાંબો થશે. ઇન્સ્ટાગ્રામે બૂમ પાડે આજે તો.
ફોલોઅર્સ વધી જાય ને તમારે.
જો હોય મેઠો લેબરો છે અમારે. આ હું જો બધા વાડામાં આયા છે ને, શીરો પડ્યો છે તે બધો કિસ્સા હું છે અને શીરો છે પણ ગોળ અલગ છે ને, એટલે કૂતરો થોડો બીવ છે કે હું છે.
હા, એટલે મને કોઈ થોડે રહી નહીં.
ભૂખ લાગશે એટલે.
પછી લાગે કે ખાવા જેવું છે, પછી ખાય.
આટલો દેખાય ને.
એટલે ઈયોને આમ ખબર પડી કે દેશી ગોળ ગમતો સાદો ગોળ જ ગમે.
નથી.
મિલાવટી ગોળ ગમે.
મોબાઈલમાં આગળ આવી જાવ.
તો એ બધું મને નવાઈ લાગે છે, આયા છો ને. Thank you.
આઈ જો આમ ફરતા ફરતા.
હેડો, લેટો લેટો.
આ બધું પકડો ને તમે.
હોય જોજો, ઝાડ ના તૂટી.
મીઠો લીમડો લેવો હોય તો લઈ જજો.
રાધે રાધે રાધે.
મીઠો લીમડો લઈ જજો લેવો હોય તો.
રાધે રાધે.
રાધે રાધે. ઉભરો.
નીચે ઝાડ જોજો બકા, ઝાડ જોજો.
જેમ હો, જો કોઈ પડો ના, ખાલી બસ.
રાધે રાધે.
ના, એ અલગ વિડીયો બનાવી, એમ નો બનાવો, બંધ કરજો.
ચલો, જતો રહો. રાધે રાધે કરો. મારે કેવું પડે છે, જતો રહો. ચલો, રાધે રાધે. આ બધી છોકરીઓ જ છે ને, અમુક વહુ હશે એટલે ભાવ કેટલો અલગ લાગે છે, જોયું તમે?
છોકરીઓ વધારશું, બહુ તો બે.
હા, છોકરીઓ વધારે છે.
છોકરીઓ વધારશું.
ચાર બહુ ઓછી.
ગાઈઝ, આ બધો એમ કીધું કે તમે અમે તમારા માટે કોઈ લાયા નહીં, તે અમારો રિવાજ છે ગામમાં, મહેમાન આવું અને મહેમાન આવું ને આપણે શરબત પીવરે ને તો પૈસા આપીને જોઈએ, એ રિવાજ છે. સાચી વાત છે ને?
ઉતા ઉતા કોઈ લાયો નહીં અમે.
પણ ના હોત ને, તમે આવ્યો એ જ મહત્વનું છે મારા માટે તો.
આની કાલનો વિડીયો ઉતારજો ભાઈ. હા.
એ હા, હાય કર દે, હાય.
આ વડોદરા બોડેલી થી આવ્યા છે.
એવું છે? વડોદરાથી આવ્યા છે.
નિકોળિયાના જ છે પણ ત્યારે છે.
એવું છે.
બધા અલગ અલગ બોમ્બે થી, અમદાવાદ થી.
તો હાય ગાઈઝ, અમારે છે ને ગામડામાં કેવો રિવાજ છે, હાલ રિવાજ છે કે આપણે ઘેર કોઈ આવ્યું હોય ને મહેમાન અને એ ચા પીને જાય ને તો તમને પૈસા આપીને જાય, એવું રિવાજ છે જ. પેલા નેનો હતો, ખબર છે? નેનો હતો તારે આપણે ઘેર મહેમાન આવે ને તે છોકરો આગળ થઈ જાય, એમ પૈસા લે, પૈસા. પ્રથા, એ પ્રથા છે સાબરકાંઠામાં, આ વસ્તુ ફેમસ છે, હાલે ચાલુ જ છે. એવું નહીં કે જતું રહ્યું છે. મમ્મી આવી જતું એ
અને હોય આમ ઉભા રહો.
આટલા આવી જા માં, અમે સોય ઊભી રહી છે. અને આ બધા શું બાર બાર જવાનું વિચારતો હતો કે મંદિરમાં મળીને જાય, હું ના ઘેર આવો.
તું હો માઈ જા બેટા.
હું આવી હોત તો એવું નતું, હું આવત, પણ તો એ બહાને મારે ઘેર તો આવ્યો.
બસ, લે.
ચાલુ કરું છું.
હાય, રાધે રાધે.
રાધે રાધે.
રાધે રાધે. બાય કઈ નહીં જવાનું આપડે, બાય કોઈ દિવસ નહીં કહેવાનું, રાધે રાધે જ કહેવાનું. ચલો, રાધે રાધે. રે રે, પણ મને નવાઈ લાગે.
ચલો.
જો guys, હું આજે નેનો બની ગયો છું.
રાધે રાધે.
રાધે રાધે. કેમ રહીને જોજો. રાધે રાધે.
રાધે રાધે.
લેવાય પૈસા?
અરે અમે અચાનક આયા એટલે ગિફ્ટ લાયા નથી એટલે અમે રાધે રાધે.
રાધે રાધે. પણ તમે કેમેરો ચાલુ, એક મિનિટ રજો, કેમેરો તો જતો રહ્યો.
ઓમ જતો રહ્યો.
રાધે.
ભાઈ, ગિફ્ટ તો ગિફ્ટ કહેવાય. આ લક્ષ્મી.
અચાનક આવ્યા હતા એટલે.
રાધે રાધે.
રાધે રાધે.
આ વિષય, આ વિડીયો સાહેબ જોયો તો?
રાધે રાધે.
આ વિડીયો છોય જોવા ના મળે તો આ પ્રથા છે એક.
રાધે રાધે.
રાધે રાધે.
રાધે રાધે.
રાધે રાધે. બહુ આનંદ છે તો બધા આવ્યા અમારે.
મજા આવી.
રાધે રાધે. ગાઈસ, આ વિડીયો તો આખા ઇન્સ્ટાગ્રામ પર કોઈને નહીં બનાવ્યો હોય. રાધે રાધે. રાધે રાધે.
રાધે રાધે.
રાધે રાધે. ચલો. રાધે રાધે. તમે તો આ જ મહત્વનું છે. રાધે રાધે.
એક બે.
રાધે રાધે રાધે.
આ ક્યાંના છે વિડીયો?
હા, હમણાં થોડા ટાઈમ મૂકી દઉં સાચ તો. આજે જ મૂકું
લાઈક બધા કરજો અને બીજા સબસ્ક્રાઇબર વધારજો બધા.
છું. ભાઈ, પૈસા જ પૈસા થઈ જશે. ઓય, હે હું સર. પૂરો બધો આવી ગયો.
ફોટો લઈ લો બધા.
વ્રતા જોડે.
જો ગાઈસ, સાબરકાંઠામાં એક સાબરકાંઠાની એક પ્રથા છે કે તમારે ઘેર મહેમાન આવે ને એટલે પૈસા આપીને જોઈએ જ, એ તમને સાબિત કરીને બતાવું. ચલો આજ જો જોયું તમે? Thank you. મને નવાઈ લાગે છે, લેવો ને પૈસા ખરાબ ના લાગે.
અચાનક આવ્યા. સાબરકાંઠાનો રિવાજ છે.
અને કોઈ કશું કહે જ નહીં.
જે થાય કરી લેજો.
અને પ્રેમથી આપણે જે ખરાબ કોમેન્ટ કરતો હોય છે ને, આપણે પ્રેમથી કોઈ કેવું હોય તો હું કહેવાનું છું, હું કેવું છે?
મહેમાન હતા ત્યાં આલી જાય.
ગામના હતા. ગામના છોકરીઓ.
સાચી વાત છે.
આપણે મોટા
પ્રેમ ભાવ છે. મહેમાન ગતિ કરી હોય તમારા ઘરે તો પછી
તમે તો નાના છો એટલે
પણ
તમારી મળવા તમને સ્પેશિયલ અહીંયા આયા પાછા. પછી ગિફ્ટ લાયા નતા તો અમે કઈક અચાનક આવવાનું થયું એટલે.
અચાનક આપણા રિવાજ મુજબ સન્માન કર્યું.
આ જ રિવાજ છે તારા ગામડામાં જ્યાં ચાલે જ છે અને ખરેખર ચાલવું જ જોઈએ.
તમે અમારા ઘેર આવતા હતા અમે તો એમની ખાલી હાથે ના મોકલીએ.
જો, સાચી વાત છે.
રાધે રાધે.
રાધે રાધે. મજા આવી ગઈ, બધો આવે ને માટે thank you so
phone આવ્યો.
Welcome.
કેરીઓ ખાજો બધા ધરે.
કેરીઓ લાયા છે ખાલી સેલ્ફી.
હા, થઈ ગયું, થઈ ગયું, ઓફિસ નું થઈ ગયું.
વિડીયો.
જીગી પારે.
તો જ્યાં ભગત તો જ્યાં.
Thank you, મજા આવી.
કાર્તિક, આપણે બે.
હા, છે, અડધો કલાક પછી આવી જાય.
કોઈના અડધો કલાક પછી વિડીયો આવે જોજો. હજી કલાક છે વાડામાં.
બરાબર. ના ના, કશું જ નહીં. કઈ
હા, એ
ખાલી સંદીપને ખબર છે.
બધો જો પણ પેલા આ નથી.
બાબુ છે.
રાધે રાધે.
રાધે રાધે. હું આમ ઓળખી, બધાને ઓળખી.
એ નહીં, હું નિકોડિયાની જ છું.
એ તો ખબર કીધું, નિકોડિયાના જ છો.
ના, ભણ્યું
ના ના, તમે આવ્યો છો.
બીજી વાર તો રાતે મોકલજો.
હા. રાધે રાધે.
રાધે રાધે. રાધે રાધે.
રાધે રાધે.
કાકી આવજો.
હા.
હા, તો એ જ યાદ આપજો.
હા, બીજા કદાચ આવજો.
હા, બાર બે કે બાર. ચલો, આવજો.
હા,
આવજો. હા.
આજે આવશે વિડીયો ને?
હવ હવ.
હા, બીજી વાર પાછું આવજો.
ચોક્કસ આવજો. રો તો આવજો કે છે. મમ્મી આવે છે. મમ્મી, તું કેમેરામાં શું કીધું છે? એટલું બ્રજે છે, આટલું બ્રજે, આટલું બ્રજે. હા, એ ઝૂમ થઈ ગયું. આમાં બજાય છે. હા, ચલો, Hi guys, Radhe Radhe. Thank you so much, તમે મને મળવા આવ્યો ગાઈસ. અને આ પેલું ગ્રુપ હતું એ તો જતું રહ્યું ને આ બીજું ગ્રુપ છે હો ગાઈસ. એટલે ઉતારમાં નાનો જ વિડીયો બન્યો છે. કેવું લાગ્યું?
Support.
Bombay, Bombay, Bombay.
Thank you so much. કેવું લાગ્યું તો મને?
બહુ મસ્ત.
આમ પણ ના ભાઈ. Thank you અને સપોર્ટ કરવા માટે thank you, thank you. ચલો, રાધે રાધે. જુઓ ગાઈસ, આ છે આપણા સાબરકાંઠાનો પ્રેમ. જોયો તમે? રાધે રાધે, હરે કૃષ્ણ.
એ તો બે વિડીયોમાં આવી ગયો.
તમે વિડીયોમાં આવી જાઓ.